આ તરફ અમરેલીમાં વધુ એક બ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો. લુણીધારથી જીથુલી વચ્ચેના બ્રિજ ભ્રષ્ટાચારના આક્ષેપ વચ્ચે ઘેરાયા છે. સ્થાનિકોએ પુલની કામગીરીનો એક વીડિયો Viral કર્યો છે. દસ જ દિવસમાં પુલની દિવાલ તૂટવા લાગી. પુલની દિવાલ માત્ર રેતીથી બનાવી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. સામાન્ય સળિયાથી જો દિવાલ ને અડાવવામાં આવે તો દિવાલ ઉખડવા લાગે છે તેવું પણ લોકોનું કહેવું છે. બ્રિજની નબળી કામગીરીથી બિહારવાળી થઈ શકે તેવું લોકોનું કહેવું છે.
અમારો વાડીનો માર્ગ કાયમનો છે, આમાં હલાય એવું એક એક વાર છે નહીં. થોડાક વરસાદમાં તો દિવાલો પડી ગયું તો કામ કેવું ગણાય એમ, બરાબર છે? તો આ કાયમ એક ટકશે કે નહીં? અમારા ખેતરો ધોવે જાય એ રીતનું તો પુલ કર્યા છે અહીંયા કણે. અત્યારે આ ખેતરોમાં જ પાણી પડે એમ છે. તો આ લોકોને સમજીને આ ગરનાળાવાળા પુલ કરવા જોઈએ, આવા પુલ ન કરવા જોઈએ.
કેટલો સમય થયો પુલને લોકાર્પણ બાકી છે?
કામ ચાલુ કામ છે તો એ છતાં દિવાલ ધરાશય થઈ ગઈ છે અત્યારે. એનું કંઈક ધ્યાન દોરે. બે મહિના ઉપર થયું કામ ચાલુ છે, હજી કામ પૂરું નથી થયું. ચોમાસામાં અમારે વાડીએ જવું કેમ જવું? અત્યારે જો આ સનેડામાં ખાતર ભરીને અમે આવીએ છીએ અને હલાય એમ ક્યાંય છે નહીં. ડાયવર્ઝન એવો નથી બેમાંથી એક એક વાર.
અત્યારે જરાક પાથર લ્યો સો ગ્રામનો તોય પથ્થર દિવાલમાં મારો ને તોય નીચે આવે બધું. અને પહેલા વરસાદે તો બધું તૂટી ફૂટીને લુણીધારના પાદરમાં પૂગી ગયો સામાન. વિચાર કરી લ્યો તમે, આ બાંધકામ કેવું કરેલું છે? કોઈ કહેવાવાળું નથી, કોઈ જોવાવાળું નથી. મીડિયાવાળાને બોલાવી તો એ માંડ માંડ આવી ગયા, એટલે અમે આ બહાર જાહેર કર્યું, નકર તો આમાં કોઈ આવે એમ જ નહોતું. હવે વિચાર કરો, આ એમ અમારા ગામમાં સરકારી બસો દસ હાલતી, એમાં એક બસ આવતી નથી. પ્રાઇવેટ પાંચ હાલતી, સુરતની બે હાલતી, અમદાવાદની ત્રણ હાલતી, તો બધી બસો બંધ. માણસને અહીંથી દવાખાને લઈ જવો હોય તો આ પુલમાં કેમ હાલે? આ બાજુ ગટર, આ બાજુ ગટર. વિચાર કરો, માણસ કઈ રીતે જાય દવાખાને?
પુલનું કામ ચાલુ થયું આજ લગભગ દોઢથી બે મહિના થયા. હું કાયમ જોઉં છું, કાયમનું કામ નબળું જ છે અને કામમાં ઢીલાસ પણ બહુ છે. આજે નદી નથી આવી તો પુલ તૂટી ગયો છે અને આ કામમાં એટલી બેદરકારી થાય છે. કાયમ અમે જોઈએ છીએ, એક દિવસ કામ ચાલુ હોય, ત્રણ દિવસ બંધ હોય. બીજા નંબરમાં કે આ કામમાં ગમે એને તમે જોઈ લો, હજી તો અઠો પાંચથી સાત દિવસ થયા છે આ ભર્યું એને તો આ પડી ગયું છે. અને અઠવાડિયામાં બે દિવસ, અઠવાડિયે એકથી બે દિવસ જ ચાલુ હોય કામ, એટલું ઢીલા. મેં અમે બે ત્રણ વખત ટકોરાઈ કરી હતી, આપણે પૂર્વ આપણે સરપંચ શ્રી અને અમે બે ટકોરાઈ કરી હતી, નીકળ્યા હતા. રસ્તો હલાય એવો નથી, ગાડી ચાલો એવી નથી. તો સાઈડમાં મેં કીધું કે ડાયવર્ઝન બીજું કાઢો કે કીધું તો કાંઈક માણસોને વાડી આવવા જવા માટે તકલીફ થાય છે, તો રસ્તો બીજો સાઈડમાં કરી દો. તો એ લોકોએ જરા કર્યું પણ કાંઈ એમાંય કાંઈ સક્સેસ નથી ગયા. હવે રસ્તા બધા બંધ થઈ ગયા. અત્યારે અત્યારે પોઝિશન એવી છે કે પુલમાંથી અત્યારે ગાડીઓ નો છૂટકે હાકીને માણસો લુણીધાર કામે અપડાઉન કરવાવાળા બધા બિચારા છોકરાઓ, આ તે તકલીફ એવી પડી છે. હવે અત્યારે કોને મારે કહેવા જવું?
કહેવાય છે ને કે ભારતનું હૃદય જે છે ને તે ગામડાઓમાં વસે છે. ગામડાઓમાં સુવિધાઓ ઓછી હોય અને જ્યારે સુવિધાઓ મળે તો ગામવાસીઓ એ દરેકે દરેક બાબતોનું ધ્યાન રાખતા હોય છે. ગામવાસીઓએ એ બાબતોનું ધ્યાન રાખ્યું કે બ્રિજ ચોક્કસપણે બની રહ્યો છે, પરંતુ એ બ્રિજ યોગ્ય બનવો જોઈએ, સારી કામગીરી સાથે બનવો જોઈએ, જેથી વર્ષો વર્ષ સુધી એ બ્રિજ ટકી રહે. પરંતુ આ તો દસ દિવસ પહેલાં જ જ્યાં આ કામ કરવામાં આવ્યું ત્યાંથી જ પોપડા ખરી રહ્યા છે અને રીતસર આ રેતીથી જ આ બ્રિજ બનાવવામાં આવ્યો હોય તેવા આક્ષેપ જે છે તે ગામવાસીઓ કરી રહ્યા છે. આ બાબતનું ધ્યાન જ્યારે બ્રિજ નિર્માણ થઈ રહ્યું છે ત્યારે જ રાખવાની જરૂર હોય છે, કારણ કે જો એ રાખવામાં ન આવે તો અમદાવાદમાં જેમ હાટકેશ્વરનો બ્રિજ છે એવા અનેક બ્રિજ કે જે ક્ષતિગ્રસ્ત હાલતમાં પણ છે અને ભ્રષ્ટાચારના બ્રિજની ચારી પણ ખાય છે તે પ્રકારના મામલા સામે આવી જાય. હવે આ મામલામાં અમરેલીમાં જે અત્યારે બ્રિજ નિર્માણ થઈ રહ્યો છે, બે મહિનાથી જેનું કામ થઈ રહ્યું છે, તેમાં પણ ભ્રષ્ટાચારનો આ બ્રિજ હોય તેવું સામે આવી રહ્યું છે. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે કામગીરી યોગ્ય કરવી જોઈએ, જેથી વર્ષો વર્ષ સુધી આ બ્રિજ ટકી શકે.